ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને જ્યારે જેલમાં હતો ને સપોર્ટ જડતો એટલો દોસ્તો સપોર્ટ હવે જડતો નથી. ચૈતરભાઈ વસાવાને બોલવામાં ભાન નથી એટલે એ જેલમાં જાય છે દોસ્તો, એવું મનસુખભાઈ વસાવાએ કીધું. ને મનસુખભાઈ વસાવાએ ચૈતરભાઈને કીધું દોસ્તો, ચૈતરભાઈ હજી પણ જેલમાં જશે. ને દોસ્તો, ચૈતરભાઈ પણ શું કાઉન્ટરમાં જવાબ આપે. ખાસ દોસ્તો, ખજૂરભાઈ પણ કીધું છે કે કયો નેતો સાચો છે, તમારે કોને વોટ દેવાની દોસ્તો, એ પણ તમે.
હું ડરતો નથી ચૈતર વસાવાથી, સમજી લે. મને છંછેડશે તો એને ભારે થશે. હું તો બાવા ફકીર છું, મારું કશું નથી. તમે તોફાન હું કામ કરો છો ભાઈ? એક ધારાસભ્ય તરીકે શું કામ તોફાન કરો? આજે 19 જેટલા ગુના નોંધાય એ ધારાસભ્યનો શોભે છે? ગમે તેને મારી દેવાનું, જીબીના લોકોને મારી દેવાનું, ફોરેસ્ટના કર્મચારીને માર્યા, એ બી મનસુખ વસાવા ઉશ્કેરાઈ ગયો. તો ઘમંડી માણસ છે, ઝઘડાવડું મગજ જ એનું કંટ્રોલમાં રહેતું નથી ને આ વારંવાર જેલમાં જાય છે. એના કર્મના કારણે આ જેલમાં જાય છે, એમાં અમારો કોઈ રોલ નથી. ખોટો આક્ષેપ કરે છે અને હું આપ મીડિયાના દ્વારા તમારા દ્વારા ચેતવણી આપું છું, જો મને છંછેડવાનો પ્રયત્ન કરશે ને તો એને ઈંટનો જવાબ પથ્થર.
ઘરના છોકરાઓ ઘંટી ચાટે અને બહારનાને આટો અમે ચલાવવાના નથી. લોકલ એજન્સી હશે, મારી ડેડિયાપાડાની કે સાગબારાની, એ કોઈ પણ હશે તો કરવા દઈશું. બહારના એક પણ જણને ડેડિયાપાડામાં હું કામ કરવા દઈશ નહીં. આ ચોખ્ખી મારી ચેતવણી છે. અને જે પણ નેતાઓ હશે, એ મિનિસ્ટર હશે, સાંસદ હશે કે સરકારના કે કેન્દ્રના જે પણ હશે, એની સાથે અમે લડી લઈશું.
સાચી વાત છે દોસ્તો, આપણા ચૈતરભાઈ વસાવાની. દોસ્તો, આપણા અહીંયાના જ કોન્ટ્રાક્ટરને દોસ્તો કામમાં જડવું જોઈએ દોસ્તો, બહારના કોન્ટ્રાક્ટર આવીને રૂપિયા ખાઈ જશે. ને દોસ્તો, ખજૂરભાઈ પણ શું જવાબ આપ્યો ના
હું મનસુખભાઈ વસાવાની વાત સાથે સહમત છું, એમને અભિનંદન આપું છું. પણ મનસુખભાઈ, તમારી સરકાર છે ગુજરાતમાં, તમે અહીંના સાંસદ છો, તો કયા નેતાઓના ઈશારે આ બધું થાય છે એને ખુલ્લા પાડો. અમે તો 23/10ના રોજ મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરને લખીને આપેલો છે, આ મારો પત્ર છે કે બહારની એજન્સીઓ મટીરિયલ પૂરું પાડવાના નામે અહીંયા કરોડોના ભ્રષ્ટાચારો કરે છે. એટલે મનસુખભાઈ જે પત્ર લખ્યો છે, મોડે મોડે મનસુખભાઈ જાગેલા છે ત્યારે અભિનંદન આપું છું. પણ એ તમારા જ નેતાઓ છે, તમારા સંગઠનના માણસો અહીંયા ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તો એમને પણ ખુલ્લા પાડે મનસુખભાઈ, એવી એમને હું વિનંતી કરું છું. આજે અમારા ડેડિયાપાડા વિસ્તારના સરપંચોએ આવેદનપત્ર આપ્યું, એમાં બધાએ સહી સિક્કા કર્યા છે કે અમને બહારની એજન્સી નથી જોઈતી, અમે જાતે જ એજન્સી તરીકે, અમલીકરણ સંસ્થા તરીકે પાત્રતા ધરાવીએ છીએ, જીએસટી નંબરો તમામ પંચાયતો પર છે, તો કેમ પંચાયતોને ડાયરેક્ટ એજન્સી તરીકે કામ આપવામાં નથી આવતું? કેમ બહારની એજન્સીઓને અહીંયા લાવવામાં આવે છે અને કોણ લાવે છે? ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ લાવે છે, ભાજપના સંગઠનના લોકો લાવે છે કે કોણ લાવે છે એ પ્રશ્ન અહીં ઉપસ્થિત થાય છે. અને સંગઠનના લોકો અહીંયા બહારની એજન્સી લાવીને કરોડોના ભ્રષ્ટાચારો કરે છે. સાથે સાથે અમારે આ જિલ્લા સંકલનમાં મનરેગામાં મેં પૂછ્યું કે ગયા વખતે ડેડિયાપાડામાં 22 કરોડના બિલો ચૂકવવામાં આવ્યા, વીએમ પટેલ કરીને એજન્સી હતી એને, તો એ બિલો કયા વાઉચરોના આધારે, ક્યાંથી મટીરિયલ નાખ્યું, એની રોયલ્ટી બિલ કાં છે, જીએસટી બિલ કાં છે?
કોઈ વહીવટી તંત્ર પર એના બિલ નથી. એમણે કીધું કે એ બિલો અમે એજન્સી પાસે હશે, તો બિલો વગર પેમેન્ટ 22 કરોડનું તમે કઈ રીતના ચૂકવી શકો? આ એ સરકારી અધિકારીનો જવાબ છે. એટલે પોતાની સરકારમાં 7 ટર્મના સાંસદનું કોઈ માનતું ના હોય તો તમે વિચારો કે અહીંયા કઈ હદે અધિકારી રાજ ચાલતું હશે અને કયા નેતાઓના ઈશારે અહીંયા આટલા બધા કૌભાંડો થાય છે. અમે આવનારા દિવસોમાં એ બાબતને લઈને પણ ખૂબ મોટું આંદોલન કરીશું અને કયા નેતાઓ છે એમને પણ અમે ખુલ્લા પાડીશું. અને જે પણ એજન્સીઓ બહારની નર્મદા જિલ્લામાં આવશે એમને પણ આપણા માધ્યમથી હું કહી દઉં છું, અહીંયા ઘરના છોકરાઓ ઘંટી ચાટે અને બહારનાને આટો અમે ચલાવવાના નથી. લોકલ એજન્સી હશે, મારી ડેડિયાપાડાની કે સાગબારાની, એ કોઈ પણ હશે તો કરવા દઈશું. બહારના એક પણ જણને ડેડિયાપાડામાં હું કામ કરવા દઈશ નહીં. આ ચોખ્ખી મારી ચેતવણી છે. અને જે પણ નેતાઓ હશે, એ મિનિસ્ટર હશે, સાંસદ હશે કે સરકારના કે કેન્દ્રના જે પણ હશે, એની હાથે અમે લડી લઈશું, પણ બહારના એક પણ વ્યક્તિને ડેડિયાપાડા સાગબારામાં આવા બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અમે કરવા દેવાના નથી.
સાચી વાત છે દોસ્તો ચૈતરભાઈ વસાવાની કે આપણે અહીંયાના જ કોન્ટ્રાક્ટરને કામ જડવું જોઈએ દોસ્તો. બહારના આવીને પછી કરોડોનું બિલ બનાવીને દોસ્તો ભ્રષ્ટાચાર થાય છે દોસ્તો. ને આપણે આ ખજૂરભાઈ દોસ્તો ત્યાં સિંધાઈ ગામમાં દોસ્તો વાવાઝોડું આવ્યું ત્યાં દોસ્તો કામ ચાલુ કરી નાખ્યું છે ઘરો બનાવવાનું દોસ્તો. એક ચૈતરભાઈ વસાવાને કે મનસુખભાઈ વસાવાને દોસ્તો ખજૂરભાઈ કાંઈ બોલ્યા નથી, પણ તમને ખાસ દોસ્તો વિડીયો પર દોસ્તો ખજૂરભાઈને સપોર્ટ કરી કે ખજૂરભાઈ દોસ્તો આપણા આદિવાસીનો દોસ્તો આપણા ગરીબ ગુજરાતીઓનો દોસ્તો ઘર બનાવવાનું દોસ્તો ચાલુ કરી નાખ્યું છે. એ માટે હું દોસ્તો આ વિડીયો ખાલી બતાવવા એ માટે કીધું છે દોસ્તો.
પીડિત આ છે અમારે હા, અમારા ફળિયામાં.
તમારા ગામમાં. અને આ મેન પીડિતનું ઘર બનાવવાનો લાવો મને મળ્યો એટલે મારા માટે માતાજીની કઈ કૃપા કહેવાય.
અમારા માટે આનંદની વાત કહેવાય.
અને પાછી તમે વિચાર કરો કે ગામની તો ઈચ્છા છે, પણ ગામની એક વાત કહો કે એ દીકરી 10મું ભણે, એના ચોપડા પડેલા હતા અને બિચારી 3-4 દિવસથી હેરાન થાય છે ને એનું ઘર આપણે બનાવતો એટલે આપણા માટે જોવા જાય તો ભગવાનની કઈ કૃપા કહી શકાય.
એ આનંદ. ને બેન, આની તબિયતમાં થોડોક બીમારી છે એને, જેમ તેમ કરીને આ ભાઈ ખર્ચો કરી કરીને 200 રૂપિયા કમાઈને આ પૂરીની ટ્રીટમેન્ટ કર્યું છે. એટલે પોડી ભાંગેલો માણસ અમારા ફળિયા માટે તો ને બહુ મદદ કરી કરીને ધીરે ધીરે પૂરીને એને સેટ કરી.
ભણાવી.
નહીં તો આ પૂરી આજે આપણા તમારા હાથ એના ઉપર નહીં મુકાય એવી પરિસ્થિતિ હતી. એટલે આ તમે અહોભાગ્ય ગણાય કે આ પૂરીનો આમ પેલા પર તમને લાભો મળ્યો.
આવો આવો, એ દીકરી મળે.
એમ.
ના ના, પાણી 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 પછી, હવે આ બધું ચાલુ કરશું પછી.